नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
ભારતીય મજદૂર સંઘ નડીયાદ વિભાગ દ્વારા સિત્તેરમાં વર્ષની ઉજવણી કરવામાં આવી. આજથી સિત્તેર વર્ષ પહેલા તારીખ ત્રેવીસ સાત ઓગણીસો પંચાવનના રોજ આરઆરએસના વરિષ્ઠ પ્રચારક દત્તોપંત ઠેંગડી દ્વારા ભારતીય મજદૂર સંઘની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધી ભારતીય મજદૂર સંઘ વિવિધ ક્ષેત્રોમાં કામ કરતા મજૂરો અને કામદારોના હક અને ન્યાય માટે લડત આપી રહ્યું છે. ભારતીય મજદૂર સંઘ એક એવું સંગઠન છે કે બિન રાજકીય રીતે શ્રમિકો અને શ્રમિકો દ્વારા ચાલતું સંગઠન છે. ભારતીય મજદૂર સંઘને સિત્તેરમાં વર્ષમાં મંગલ પ્રવેશ થતાં સમગ્ર દેશ સહિત ખેડા જિલ્લામાં પણ તેની હર્ષોલ્લાસભેર નડિયાદ ડેપો તથા વિભાગીય કચેરી તથા દરેક ડેપોમાં ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ઇરફાન મલેક, ખેડા જિલ્લા bureau, G P M C news twenty four by seven live.
આરએસએસના વરિષ્ઠ પ્રચારક સિદ્ધેશ
એવું સારું સારું ચાલો.
ઠેંગડીજીના દ્વારા ભોપાલ ખાતે ભારતીય મજદૂર સંઘની સ્થાપના રાષ્ટ્રીય હિત અને ઉદ્યોગ હિત અને શ્રમિક હિતના ધ્યાનમાં રાખીને કરવામાં આવી. આજે દેશના જુદા જુદા ઉદ્યોગો અને અન્યાયમાં કામ કરતા બે કરોડથી વધારે શ્રમિકોની સભ્ય સંખ્યા છતાં ભારતીય મજદૂર સંઘ ભારતની પ્રથમ ક્રમાંકની.